હા એમ નહીં પણ આમ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધુ કરીએ એટલે એના details એ આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે હા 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 બરાબર એ રીતનું સેટિંગ કરીને નાખ બરાબર હમ હમ કાઈ વાંધો નહીં ગોઠવીએ અને છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

એટલે એને મને મને કે આલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે ઈ કે નરેશભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે ઈ setting હા બસ હું તને ઈ જ કઉ તારા નામે ઈ લોકો ચરી અને બે લાખ રૂપિયા તો મને એને ધરાર દીધા ઈ એ પચા પચા હજાર કરી ને મહિને દીધા બોલો એટલે એ એનું થોડું મોટું કરી લે ને આમ તેમ ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈ ને બધાય ભેગા હતા તો બધાય ભેગા રખડાય સમજ્યા તમે આમ બધાયને મોટું થવું એમ આપણા ખભે ચડી બીજું કાઈ નઈ હા ઈ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારે recharge કરી નાખ હું કામ બધાના વચ્ચે લઇ આવું હમ ના ના બરાબર હું જો મેં મેં કહી દીધું મેં એને કહી દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરાબર કે આવું કાઈક છે એમ તેને reply કાઈ ન આવ્યો ના ના મને કે ના ના મારું હોય જ ને અરે હું ન હોય ભાઈ મેં કીધું મારી નજરે જોઈને આવી મેં કીધું,

મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ કે અત્યારે કે હાથ નખાય એમ નથી કે જીગીશા બેન એ જોવો ને કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હે કીધું હા એ કે એ બધું હાલે છે અંદર અંદર એ કે નરેશ ભાઈ નું કાયિક તો દબાઈ જ છે એ કે એ આપણે કાઈ ખબર નથી હું દબાતો હોય એ કીધું આપણે તો કીધું સંવાદ ની રીતે આપણે કાઈ કર્યું નહોતું કીધું પણ તોય આપડી ક્યાય ગણતરી થાતી નથી કીધું જવા દયો બીજું શું કરવાનું, અને મને કે ના ના બરાબર હાલો ની કે કાઈક જોવું હે અત્યારે કાઈ હરી કરતા નઈ મારો ભાઈ કે ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં મે હા મે એમ કીધું મે મારી વાત સાંભળો મે એવી રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મે કીધું થયા છે મે કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું માર નજરે જોઈ ને આવી છું એટલે તમે જરાક સંભાળજો કે કાઈ હોય કે ના ના કે આપડું કાઈ એવું હોય જ નઈ મે કીધું ભાઈ હું મારી નજરે જોઈ ને આવી છું ને એટલે તમને કઉ છું આ ચાર દિવસથી થી અમે

મને તે દી એમાં એવું છે બેન આની પહેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તે મને કે તારી પરિસ્થિતિ ખરાબ છે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધુંય અમે કરી દેવું ને, નોકરી નહીં એને કાંઈ bank નો એકાદો cheque એ એકાદો chairman બનાવી દે ને મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વર્ષ થઈ ગયું હજી એનુંય કાંઈ એને કર્યું નથી એમ સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ, નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો કાતો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી વધારે ની વાત જ નઈ આ ભાઈ એમ આ ભાઈ એમ કા ને ને બઈ પતાવી દેવું ટુકમાં વિશ્વાસ નઈ રહેવાનું મહિનાધી પછી કર દોણ હમણાં કર દો ને કે ઈ તમે ઈ ઈ મેળ જ નઈ હવે ને અને ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા